હર હર મહાદેવ. હવે શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ હર હર મહાદેવ કરીને ભાલા, ત્રિશૂલ, તલવાર લઈને ભક્તો અને લોકો નીકળશે. સમય એવો આવી ગયો છે આ માર્ચ મહિનાથી. અગાઉ પણ કહ્યું છે તે ફરી કહું છું. આજે મહાદેવનો દિવસ છે એટલે ફરી પ્રેરણા થઈ છે, એટલે કહું છું કે હવે હર હર મહાદેવ કરીને ત્રિશૂલ, ભાલા, ચક્ર, ગદા ઉઠાવવાનો સમય આવી ગયો છે. આ માર્ચ મહિના પછી બે હજાર પાંત્રીસ સુધી મહાતાંડવ છે. એમાં ધર્મનો ઉન્માદ એટલો બધો હશે ને કે હું બધા સનાતની હિન્દુઓને એક ચેતવણી આપું છું કે એના ઘરમાં ભાલા, ત્રિશૂલ જે માતાજીઓના કે દેવોના હથિયાર છે ને તે કમસે કમ રાખે. તમારી પર હુમલો થાય અને પોલીસને તમે ફોન કરો તો એક સમય મળી રહે, તમારી પાસે જો હથિયાર હોય તો સામેવાળી પાર્ટીઓને ડરાવવાનો કે તમારું રક્ષણ કરવાનું. હજુ પણ નહીં ખરીદ્યા હોય તો આ માર્ચ મહિનાના એન્ડ સુધીમાં, એપ્રિલની શરૂઆત સુધીમાં ખરીદી લો. યાદ કરશો મને. એ બધી જગ્યાએ એટલું તાંડવ ફેલાય કે પોલીસ બધે નહીં પહોંચી શકે. એટલો સમય તમારા શેરી મોહલ્લામાં ઘર દીઠ હથિયારો હોય તો તમે કંઈક સમય સુધી એને અટકાવી શકો. આ કેવળ હિન્દુ મુસ્લિમની વાત નહીં કરતો, ખ્રિસ્તી મુસ્લિમ અમેરિકામાં હોય, યુરોપમાં હોય, ઓસ્ટ્રેલિયામાં હોય, કેનેડામાં હોય, ઇંગ્લેન્ડમાં હોય, ઇવન સ્વિટ્ઝરલેન્ડમાં પણ કેમ નહીં હો તમે, ભલે શાંત રહ્યો, ત્યાં પણ હવે કંઈ ને કંઈ મગજમારીઓ શરૂ થવાની છે. અંગ્રેજીમાં અમેરિકા હોય કે યુરોપ હોય, ત્યાં ક્રિશ્ચિયન, મુસ્લિમ, એનઆરઆઈ અને નોન રેસિડેન્સ ઇન્ડિયન અને ત્યાંના ઓરિજિનલ સિટીઝન્સ એટલે કે તે દેશના મૂળ વતનીઓ, બ્લેક એન્ડ વ્હાઇટ, બરાબર, હિન્દુ મુસ્લિમ, બધા જેટલા એંગલ છે, ઉગ્રવાદીઓ, નક્સલવાદીઓ, એ બધા કટ્ટરવાદમાં, ધાર્મિક ઉન્માદમાં, પોતપોતાની ધર્મની માન્યતાઓમાં, એમની નજરમાં જે એમના દુશ્મનો હશે એની સામે આવવાના છે. આ સમય એવો છે કે અમુક રાજકીય પાર્ટીઓના એના પોતાના સ્વાર્થને કારણે આ બધા જે ઉન્માદ જે છુપાયેલા છે એને પ્રજ્વલિત કરશે ને એ બધા એક્ટિવ થશે. આ પણ એક કારણ થશે કે એનઆરઆઈ લોકોને વિદેશથી પાછા આવવું પડશે. ત્યાં તમને કોઈ જપ્પા દેવાનું નથી, ન તેની સરકાર, ન તેની પ્રજા.
પરિસ્થિતિ ભારતમાં પણ એટલી હદે વણસવાની છે ને કે નાગા સાધુઓને ગુફાઓમાંથી તપ છોડીને તલવાર અને ત્રિશૂલ લઈને મેદાનમાં ઉતરવું પડે. સમજ્યા? પરિસ્થિતિની ગંભીરતા એડવાન્સમાં તમને કહું છું. તમારી બધાની સોય ત્રીજું વીસ પર અટકેલી છે, બરાબર? તો તેના પરથી થોડું ધ્યાન હટાવીને ઘરમાં જ આગ લગવાની છે. લંકા દહન થયેલું ને તેવું. એને એનઆરઆઈઓ સાવધ થાવ. એમ સમજો છો ને કે ઇન્ડિયા તો બહુ આવું ને તેવું ને અમે ત્યાં સેફ છે, તમારો જ વારો સૌથી પહેલાં આવવાનો. ત્યાં સિવિલ વોર આ રીતે કન્ફર્મ છે, બ્લેક એન્ડ વ્હાઇટ. ત્યાંની મૂળ પ્રજા તમારા પર હુમલો કરશે. ત્યાં બધા આજુબાજુના એશિયામાંથી ગયેલા જે મુસલમાનો છે તે પણ તમારા પર હુમલો કરશે. બંને બાજુથી વારો તમારી પર આવવાનો છે. એટલે તમારે ત્યાં જે સેફટી કરવી હોય તે કરી લો અને જેટલું ઇન્ડિયામાં સેવ કરવું હોય તો કરી લો. પ્લાન બી મસ્ટ બી કરી લો. આનાથી વધારે ખુલ્લું કેટલું કહેવું તમને? બાકી હવે તો જળ પ્રલય, ભૂકંપ, વોર, શું રહેવાનું છે ત્યાં? હા, ખાલી જ્યાં જ્યાં નજર કરશો ને ભાઈ, બસ શમશાન શમશાન દેખાશે. મૂળ આજનો વિષય તો તમને હર હર મહાદેવ કહેવા માટે આવ્યો અને મહાદેવની કૃપાથી આજ કહું છું કે જાગી જાઓ, તમારા ઘરે હથિયારો રાખો. હું કંઈ પણ એવી પરિસ્થિતિ આવે પોલીસને ફોન કરો, બરાબર, કે અમે તકલીફમાં છે. પણ ત્યાં સુધી પોલીસ આવે ત્યાં સુધી એ લોકોને બતાવવા માટે હથિયાર તો જોઈએ ને, બતાવવા માટે તો રાખો, એમ એટલી કાળજી રાખો. અહીંયા ના હોય કે એનઆરઆઈ, બધાને જ કહેવું છું, હિન્દુઓએ પોતાના સ્વરક્ષણ માટે કંઈ રાખવું પડે. એટલે તરોફા તરોફા કાપે છે ને એ સૌથી બેસ્ટ. તલવારનું તો વજન બહુ હોય. ત્રિશૂલ છે એ તરોફા કાપવાનું પેલું હથિયાર હોય છે ને, રાખો ઘરની અભરાઈ પર એને કપડામાં લપેટીને. જેટલા ઘરના માણા હોય ને ઘર માણા દીઠ એક રાખો. થોડું બહારનામાં આવે તો બતાવો તો ચાલે, અને જીવ પર આવી જાય ને માણસ હથિયાર ચલાવતા આવડી જાય. એવા ભ્રમમાં નહીં રહેતા કે અમારે અહીંયા તો બહુ શાંત, કોઈ કોમી થયું નથી. હું ભારતીય અને એનઆરઆઈ બધાને જ કહું છું, અનાજ અને દવા દારૂની છ મહિનાની એક્સપાયર ડેટ હોય કે એ પ્રમાણે દવા રાખતા થઈ જાઓ, જેને બધા ગંભીર બીમારી છે ને એટલે. એ તો મોદી સરકારની આવે ને સસ્તામાં, તે પણ રાખો અને છ મહિનાનું એમ રોટેશન રાખો. ઓચિંતા પરિસ્થિતિ ખાય ને દવા કાં લેવા જેવી, અનાજ ક્યાં લેવા જવું? એટલે એ જૂની પદ્ધતિ પ્રમાણે હવે સ્ટોક રાખવાની ટેવ પાડો. દર રવિવારે હોટલમાં જવાનું, સિનેમા જવાનું, એ બધું ભૂલો ને આ બધું સેવિંગ કરો, કામ લાગશે. મેં તમને અગાઉ પણ કહ્યું, ભારત એક સિવિલ વોર અને બોર્ડર પર વોરનો સામનો કર્યા પછી મહાસત્તા બનવાનું છે. તો તે પહેલાં આ બધું તો ભોગવવું પડે ને, એના માટે આપણે તૈયાર થાવ, બરાબર? અને એનઆરઆઈ લોકો ઇન્ડિયા આવવાનું જ છે. મેક્સિમમ લિમિટ તમને આપી દઉં છું બે હજાર ત્રીસ સુધીમાં, અને અઠ્ઠાવીસથી ત્રીસમાં તો એક પણ ભારતીય યુરોપમાં ટકવાનો નથી. ગમે તેટલી જીદ કરે ને કે હું ઇન્ડિયા નહીં જાઉં, એના બાપને પણ આવવું પડે એવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ થવાની છે. અત્યારથી જ આ માર્ચ જ જવા દો ને, એમ સમંદરનું પાણી ચારે બાજુથી ઘેરવાનું છે કેટલાય દેશોને. યાદ કરો મને, ભગવાનના ઈરાદા બહુ ખતરનાક છે, બરાબર? શુદ્ધ સાત્વિક જીવન જીવવાનું ચાલુ કરો, ચરિત્રવાન બનો અને આવી રીતના કાળજી રાખો. પરમાત્મા તમને આ સંદેશ પહોંચાડે છે. પછી તમે જર બેહી રહો તો નુકસાન તમને જ થાય. અમારે હું, અમે તો આ બોલીને ચાલ્યા ગયા. હર હર મહાદેવ. સંજય બોડીવાલાના સર્વે સખાઓને, મિત્રોને પ્રણામ. આજે મહાશિવરાત્રિ છે, શિવજીની ખૂબ ભક્તિ કરી લો, એ જ આવવાનો છે. શિવના રુદ્ર સ્વરૂપે અવતાર લીધો છે શિવે, એટલે આજે એના ચરણ જ પકડી લો. એ રુદ્ર અનેક ગણા સ્વરૂપમાં મહાસંહાર કરશે. વિચારવાનો સમય નથી ભરવાનો. એ રીતે પંચતત્વનો પ્રહાર થવાનો. હા, શેરીમાં ઉઠ, ઘરના બાંગરે ઉઠ, બોર્ડર પર ઉઠ, પંચતત્વનો હુમલો જાય તો કહાં જાય? તો બી કેરફુલ, ખૂબ ભજન કરો, મહાદેવના ચરણ પકડી લો, સુધરી જાઓ. કઈ જગ્યાએ ક્યાં કેવી રીતે કોનો વારો આવી જાય ને ભાઈ, કંઈ કહેવાય એમ નથી. અને અગાઉ પણ કહ્યું છે તેમ, જ્યાં તોરા થતા હોય, ગીર્દી થતી હોય, હું જ્યાં તોરા થતી હોય, ગીર્દી થતી હોય, તેવા જગ્યાઓથી દૂર જ રહેવા મજા છે. શ્રી ગુરુદેવ દત્ત. આપ સૌનું કલ્યાણ થાય, જાગૃત થાવ, સુખી થાવ અને રાષ્ટ્ર નિર્માણમાં તમે સૌ ફાળો આપો એવી ભગવાન તમને આશીર્વાદ આપે, કૃપા આપે, ધન ધાન્ય સમૃદ્ધિ આપે, સામર્થ્ય આપે. ગુરુદેવ દત્ત. શ્રી ગુરુદેવ દત્ત.